સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં કસ્ટમરની ડિમાન્ડને ધ્યાનમાં લઈને આપણે નવું સોપાન ચાલુ કરેલું છે. તમે જો આ વેરાયટી શું નવી ચાલુ કરી છે. આપણે વેરાયટી ભલે નવી ગમે એ ચાલુ કરશું, પણ ભાવ તો આપણો હે ને બધા કરતાં સસ્તો, સુરત, દિલ્હી, મુંબઈ, અમદાવાદ બધાય કરતાં સસ્તો. જો આ બધાય પર્સ છે કેવા મસ્તના, માત્ર ડાયરેક્ટ આપણે સેલ જ કર્યો છે એકસો પચાસ રૂપિયામાં. જો અવડું મોટું સરસનું પર્સ આવશે એકદમ મસ્તનું, ને ચેન આવશે, અંદર ખાના આવશે, બહુ મસ્ત પીસ છે. પછી આ જો પેટી પર્સ આવશે, એક એક પીસ બતાવીએ. બ્રાઉન કલરનું આવશે બેલ્ટ સાથે, એકસો પચાસ રૂપિયા. જો આમાં બેલ્ટ અંદર આપેલો છે, પેટી પર્સ છે. આ એના બટન, અંદર ચેન, ખાના બધું કમ્પ્લીટ છે. આ બધા એકસો પચાસ રૂપિયાના જ છે. કેવું મસ્તનું પર્સ છે એકદમ, જોઈ લો, એકસો પચાસ રૂપિયામાં. મસ્તનું ફેન્સી બેલ્ટ આવશે. બેલ્ટ એ તમારે નાના મોટું હુક વાળું છે, થઈ શકે છે. અંદર એ પાછા ખાના આપેલા છે, પાછળ ખાના. એકસો પચાસ રૂપિયામાં એકદમ જોરદાર વેરાયટી છે. ચોકલેટ કલર થોડા ઝડપથી બતાવું કારણ કે નવી વેરાયટી છે, સેલ કર્યો છે, તહેવારની સિઝન આવે છે. જો પાર્ટી વેર પીસ, ત્રણ ખાના, એકસો પચાસ રૂપિયામાં આવું સરસનું મળે ક્યાંય? મોડલિંગ પર્સ, બેલ્ટ એ સરસનો આવશે. જો આ બધાના બેલ્ટ નાના મોટા થતા હોય, તમે પર્સ યુઝ કરતા હોય એટલે તમને ખ્યાલ જ હોય. આમાં જો મસ્ત અને એકદમ સરસનું કપડું બપડું બધું જોરદાર આવશે. આમાં અંદર બેલ્ટ આપેલો છે, ખાના છે અને અંદર બેલ્ટ છે, એટલે એ કંઈ તમે ટેન્શન લેતા નહીં. કલર અલગ અલગ, કપડું બધું જોરદાર છે. નેવી બ્લુ કલર જુઓ, ખાના એટલા, બે ખાના આગળ, એક બે ખાના અંદર, એક ખાનું પાછળ. દોઢસો રૂપિયામાં તો એટલા ખાના અને એટલા ડબલ બેલ્ટ આવશે. એકદમ મસ્ત ગ્રે કલરનું, કેટલા ખાના, પછી બેલ્ટ આવશે, બે ખાના અહીંયા, બીજા અંદર ખાના આવશે, ને એક ખાનું પાછળ. વ્હાઈટ વર્ક વાળું એકદમ જોરદાર પીસ છે. બ્લેક કલરનું બહુ મસ્ત પીસ છે. બ્લેક કલરમાં જો અંદર ખાના આવશે, ભેગું નાનકડી પાકીટ આવશે. એકસો પચાસમાં તો તમને એમ કહે કે ઘર સુધી બધી પૂરી ફેસિલિટી આપે છે. પણ આવી સરસની વ્યવસ્થા અને આવી સરસનો સેલ ક્યાંય ને અવડું મોટું સરસનું લેધરનું પર્સ આવે છે એકસો પચાસ રૂપિયામાં. ડિઝાઇનો ઘણી છે, થોડી સ્પીડથી બતાવું. બધા એકસો પચાસ રૂપિયામાં જ છે. પિસ્તા કલર, પીચ કલર, કલર એ અવનવા ઘણાય છે. મરૂન કલર, સાઈડ પર્સ આવશે નેવી બ્લુ કલરમાં. જો બ્લેક અને ડબલ કોમ્બિનેશન વાળું આવશે. પેટી પર્સમાં પોટલી પર્સ આવશે એકદમ મસ્તનું. બધા ભાવ એક જ છે, એકસો પચાસ રૂપિયા. ગેરંટીથી કહીએ કે આ ભાવમાં તમને પર્સ ક્યાંય ના મળે. ગ્રે કલર, સ્કિન કલર, એકદમ જોરદાર પીસ છે. આવડા મોટા મોટા નવું સરસનું કાપડ, આટલા ખાના એકસો પચાસ રૂપિયામાં. હોલસેલમાં જોતા હોય ને હોલસેલમાં મળી જશે. હોલસેલના કસ્ટમરે પણ આવકાર્ય છે. તેને અહીંયા નજીક ના આવી શકતા હોય તો વિડીયો કોલ કરીને તેને માલ બતાવવામાં આવશે. પણ જે બહેનોને લેવો હોય ખાલી ટાઈમપાસ કરવા માટે કોઈ પ્લીઝ વિડીયો કોલ ના કરતા, અમારા માટે ટાઈમ બહુ કિંમતી છે. બાર તેર જણાનો સ્ટાફ છે તો પણ ફ્રી નથી થતા, કારણ કે આપણે ભાવ એવો વેચીએ છીએ, એવા ભાવમાં વેચીએ એટલા માટે. બ્લેક કલરમાં, બ્રાઉન કલર, વ્હાઈટ કલર, તો કેવા સરસ નામાં તમારે કંઈ ખજાનો છે. આપણે ખજાનો જ લઈ આવીએ જીવો એ બચ્ચું પર્સ. આ બધા પર્સ હવે હે ને થોડી પેરમાં સેલ કરેલો છે તો એ બતાવી દઉં, કારણ કે પછી તમારે એમ કહે કે પર્સ લેવાવાળાને તો બહુ મજા આવશે, પર્સ નહીં લેવાય કે અમારી તો કાંઈ વેરાયટી ના બતાવી સેલમાં. એમ સાઇઝની પેર આવશે, મસ્તનો એકદમ હેવી કાપડ આવશે, બસો પચાસ રૂપિયામાં ફેન્સી પાર્ટી વિયર. જો એમ સાઇઝમાં જે સાઇઝ છે બોલતી જાઓ, ભાવ બધી પેરનો ખાલી બસો પચાસ રૂપિયા. એક્સલ સાઇઝમાં આવશે, બધા ટુ પીસ જ છે. Red maroon colour, double X L size આવશે, ટુ પીસ છે બધાય. થ્રી એક્સલમાં આવશે, બસો પચાસ. યલો કલર, એમ સાઇઝ આવશે, લેરિયા ડિઝાઇનનું પેન્ટ આવશે, પર્પલ કલરનું. આ બધી વેરાયટી ચણા મમરા છે, જેવી આવે એવી આપણે તરત વેચાઈ જાય છે. ગ્રીન કલર આપણે એકદમ જોરદાર, નેવી બ્લુ કલર, ડિઝાઇનનો ખજાનો છે. ડિઝાઇન તમે છે ને એમ સાઇઝમાં આવશે, એસ અને એમ બે સાઇઝ આવશે. આમાં પણ એસ અને એમ બે સાઇઝ આવશે. એનું પેન્ટ છે, જેટલા પીસ જોઈએ એટલા જો એક સરખા મળી જશે, કારણ કે આપણે હોલસેલનું કરીએ છીએ તો આપણે ઢગલાબંધ રાખવી પડે ડિઝાઇન એક એક સરખી પીસ. આ બધા એસ ને એમ સાઇઝમાં આવશે. તો કેવું મસ્તનું જોરદાર પ્લેન્સમાં પીસ છે, એકદમ ખજાનો સરસનો મસ્ત મજાનો. આમાં એમ, એસ, એમ ને એલ, એક્સલ ચાર સાઈઝ આવશે, બસો પચાસ રૂપિયામાં.
આ પણ મસ્ત કલર છે, એક્સેલ અને ડબલ એક્સેલ, એકદમ જોરદાર પીસ છે, બહુ મસ્ત એક્સેલ ડબલ એક્સેલમાં. આ એસ ને એમ ને એક્સેલ ત્રણ સાઈઝ આવશે, બસો પચાસ રૂપિયા. બીટ કલર ને ગાજરી કલર બહુ મસ્ત પીસ છે. આ તમારે ફ્રી સાઈઝ અને એલ અને ફ્રી સાઈઝ બે સાઈઝ આવશે. બહુ મસ્ત ડિઝાઇન છે. એલ અને એક્સેલ બે સાઈઝ આવશે. પીસ જોઈએ એટલા મળી જશે, પણ વહેલા બુક કરાવજો. આ બધી એવું છે ને, ચણા મમરા આપણા તરત પૂરા થઈ જાય છે. તમે જોતા હોય વિડીયામાં ને તમે બુક કરાવતા એટલે તમને ખ્યાલ જ આવે. આ એમ સાઈઝમાં આ બધી સરસની સેલમાં વેરાયટી મૂકી છે અને હજી ઢગલાબંધ વેરાયટી સેલમાં છે. બધી ઢગલાબંધ વેરાયટી સરસ સરસ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.